સીતારામ બધાને. આજે જો ઘરે છીએ અને ધુરાડીની શુભકામના. તો આજે ધુરાડી રમી લીધા છે અને હવે પાણી ગરમ કરું. પાણી ગરમ કરીને આ વૈભવને નવરાવાના છે. તો ધુરાડીની શુભકામનાએ અને વ્લોગમાં કન્ટિન્યુ બના રહેજો. તો વૈભવ, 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 હા, તો વૈભવને તો હજી ધુરાડી રમવાની બાકી છે. બસ, આંજરો કલર, આંજરો કલર. લે, એને ને એને ગાલે લગાડે. હા, શું કરા વૈભવ? જો તો આખો બગડ્યો. યે શું કરા ધ્રુવી? બસ જો, આપણે નવરાવાના છે બે ભારુને. હો, તો જો પાણી ગરમ થવા મૂકી દીધું છે. તો આપણે વૈભવને એને નવરાઈ નાખવાના છે. તો ધુરાડી તો રમી લીધા છે, એ ધુરાડી રમી લીધા અને નહીં ધોઈ નાખ્યા અને હવે વૈભવને સુરાવા જવાનો છે. નીચે રમે છે વૈભવ. તો ચકલી આવી છે, ચકીનો માળો છે અહીંયા. તો હવે માથે કપડાં લેવા આવી હતી, તો હવે નીચે જવું છે. તો મેગી બનાવી હતી, તો ધ્રુવીને ખાવી હતી, તો સરસ મજાની મેગી બનાવી નાખી છે. તો સરસ મજાની મેગી બનાવી નાખી છે. અને વૈભવે જાગી ગયો છે. 3:15 છે તો જાગી ગયો વૈભવ. તો થાકી ગયો ધુરેટી રમી રમી. વૈભવ, વૈભવ, વૈભવ તો હમી ગયો તો ને. તો 4 વાગી જશે અને ચા બનાવવાની છે. તો અંદર ચા બનાવવા જાઉં છું. તો ચા પીવી છે. 4 વાગી જશે, બનાવી નહોતી 3 વાગે. તો ચા બનાવી નાખી છે. 4:30 થઈ ગયા હતા, ચા કાંઈ બનાવી નહોતી એટલે ચા બનાવી નાખી છે. તો હવે પી લઉં. તો મસ્તીની ચા બનાવી નાખી ચા. તો જો વૈભવની રમે છે. વૈભવ થઈ ગયો. વૈભવ, આને કર વ્યાવ, અહીં વ્યાવ, ના પડી જાય તો. અહીં વ્યાવ, હાલ અહીં વ્યાવ. જો અહીં રમે છે છોકરાઓ, તારા મિત્રો રમે છે. બેહી જા બસ.
એ કડી ગયો જો ઓલો માં સોટિયો ભરી ગયો મોઢે. સોટિયો નહીં ભરતો, કડી દાસો. સોટિયો ભરી ગયો તો વિશ્વાને, વિશ્વાસ ને તને તો વિશ્વાને મારી ગયો તો બાંધી ગયો વૈભવ. એ જો જો ગાંડો પણ બધા જો તો ગાંડા ગાંડા ભેગા થઈ ગયા. તો બકાલ લેવા જવાનો ટાઈમ થઈ ગયો છે, બકાલ લેવા જવાનો ટાઈમ થઈ ગયો છે અને 5:30 થઈ ગયા છે. અને તો
મોટા ભાઈની હાલો અને અલ્યો અમને આપા.
તો ધ્રુવે રમજો, હું બકાલું લઈ આવું ને.
મારા હાટુ એક ધરાક લેતા આવો, મારા હાટુ ધરાક લેતા આવો.
હો હો હો. તો બકાલું લઈ આવીશું, ગાજર લઈ આવી, રીંગણા લઈ આવી અને વૈભવે ધ્રુવીએ દ્રાક્ષ મગાવી હી તો દ્રાક્ષ લઈ આવી. મસ્તીની દ્રાક્ષ છે તો દ્રાક્ષને એવું લઈ આવીશું. બકાલો આવી ગયું તો હવે જલ્દીથી રસોઈ બનાવવા મળું. મારો બ્લોગ ગમ્યો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેશો. અને આજે 5:30 થઈ ગયા છે તો આજ બ્લોગ પૂરો કરીશું.